ગઢડા તાલુકાના ધોકડવા ગામમાં ખાનગી શાળા સ્વામિનારાયણ વિદ્યાલય ખાલી રેકોર્ડ ઉપર. શાળાના બિલ્ડિંગમાં ગોડાઉન અને પોસ્ટ ઓફિસ. શાળામાં એક ભાગમાં મંડપ ડેકોરેશનનું ગોડાઉન તો બીજી તરફ પોસ્ટ ઓફિસ ભાડા પેટે. ગીર ગઢડા તાલુકાના ગામડાઓમાં ખાનગી શાળાઓનો બોગસ હાટડો ચાલતો દીવ મિરર ન્યૂઝના રિયાલિટી ચેકમાં જોવા મળ્યો છે. માત્ર રાઇટ ટુ એજ્યુકેશનની ફી માટે રેકર્ડ આધારિત શાળા બનાવીને મોટી ફી વસૂલાતની બહાર આવ્યું છે. ઉના ગઢડા તાલુકાના શિક્ષણ અધિકારી વાઢેર અને તેમની ટીમ સ્થળ પર પહોંચી ત્યારે ધોકડવા પુલના ખૂણે ખાંભા રોડ ઉપર સ્વામિનારાયણ વિદ્યાલયનું બિલ્ડિંગ તો જોવા મળ્યું, પણ અંદર જઈને જોતા ભાડા પેટે પોસ્ટ ઓફિસ ચાલતી હોય અને મંડપ ડેકોરેશનનો સામાન ભરેલો જોવા મળતા શિક્ષણ અધિકારી આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે ચાલતી આ સ્વામિનારાયણ વિદ્યાલયમાં છેલ્લા પાંચેક વર્ષથી વિદ્યાર્થી ન હોવા છતાં માટે આરટીઈ હેઠળના બે વિદ્યાર્થીઓ બતાવી સરકાર પાસેથી ફી લેવામાં આવતી હતી અને શાળા ચાલુ હોવાનું રેકર્ડ ઉપર શિક્ષણ શિક્ષણ વિભાગને માહિતી મોકલાતી હતી. આ બાબતની ગંધ ગીર ગઢડા ઇન્ચાર્જ શિક્ષણ અધિકારી હરેશ વાઢેરના આવતા ટીમ સાથે ધોકડવા સ્વામિનારાયણ વિદ્યાલય પહોંચ્યા હતા અને સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. સંવાદદાતા જયેશ સાખટ, દીવ મિરર news, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.